ફૂલોમાંથી આમ આવતી ને. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો અમારે ફુવારા બાબા અને મારા પપ્પાએ આગળ ચાલુ કર્યા હે. મારા પપ્પા ખાવા ગયા હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આપણે છે ને ફુવારા ફેરવી નાખ્યા છે, કોરવણ પલારવાનું હાલે ને એમાં. હવે આ છેલ્લી લાઈન હે, બે આગળ પીધ્યું અને બે આ, એટલે ચાર લાઈનોમાં આપણે ઈ આખી જમીન આવી જાય ટૂંકમાં દોઢ બે વીઘા જેવું પલારીને રાજમાં વાવવાના છે. અને એમાં મોટર ચાલુ કરી દીધી. રાજુભાઈ હાંજે આવી ગયા છે, પણ આમ બે થઈને ફુવારા ફેરવી લીધા એટલે ડાયરેક્ટ રાજુ હિરાવીને એની મોટર ચાલુ કરી વાયુવારે ભાગમાં ત્રીજું પાણી ચાલુ કર્યું ને મારે દવા છાંટવી છે મકાઈમાં. જો આપણે અહીંયા બધી તૈયારી કરી લીધી છે. ધાણામાં જે છાંટી ને એ જ આમાં ઝીણી ઝીણી ઈર હોય મકાઈમાં, પોટી ખાતી હોય, પોટી બગાડી નાખી. એટલે આમ તો થોડું મોડું થઈ ગયું છે દવાનું, પણ ટાઈટના લીધે મકાઈ આપણી બગડી ગઈ છે. હાલો આગળ જોઈએ અને હું પંપ ભરી લઉં અને પછી હાલો મકાઈ જોઈએ આપણે. હાલો ભાઈ, જો આપણે થેલો નાખી લીધો આપણો ભણવાનો અને જાય મકાઈમાં. એ લાલ થઈ ગઈ છે મકાઈ ને એમાં પાછી એવી ઈર. અને જે છોડવો મોરો હોય ને ટૂંકમાં ગમે એ મોલમાં, એને નુકસાન જીવાત પાછી એટેક જીવાતનો વધી જાય, મોર ટૂંકમાં નુકસાન વધારે કરે. એટલે આપણે મકાઈમાં એવી જ હાલત છે. જો તમને દેખાડું, એક પાણીમાં ઉગી ગઈ હતી, બીજું પાણી કાઢ્યું ને ઠંડી થોડીક ચાલુ થઈ સાંજ સવાર, એમાં મકાઈ હાવ લાલ થઈ ગઈ છે. જો અમુક ક્યારે તો વધારે બેહાડી દીધા છે. અને એમાં વળી એવી ઓછી હતો તે ઈર, જો ઈર આવે એટલે આવી હાલત કરી નાખે. જો આ પાંદડા હજી બચાડી ઉગીને ઊભી થઈ છે તાતા આવો એટેક છે. ગમે એ મોલ કયો, હવે એને ટૂંકમાં ઉઈગા ભેગી દવા ચાલુ કરવાની. આમ તો બીમાં જ ભેરવવાની, એટલે ગમે એ વસ્તુનો આપણે હિસાબ કરી મોલ કયો કે માણસ કયો, એને અંકુર ફૂટે ત્યાંથી દવા ચાલુ કરવાની થાય છે. ઈર ઝીણી છે, દેખાય નહીં. એક એક છોડમાં લગભગ દસ દસ બાર બાર ઈર છે, એવી ઝીણી ઈર છે. હાલો જો આવી હાલત કરી નાખી છે. હમણાં બે દી થયા થોડોક ટાઈટમાં ઘટાડો છે, એટલે આજે આને દવા છાંટી દઉં.
આમાં દવા છે આપણે ઈરની અને ગેસની. પોટીની અંદર હોય એટલે ગેસની દવાની જરૂર પડે. આમ તો ધાણામાં છાંટીને એ જ દવા છે, બીજી એક હે નહીં. પણ પ્રોફેનો એટલે થોડો ગેસનો કામ કરે અને સાયપરમેથીન ઈરમાં કામ કરીએ. ભાઈ હમણાં હાસે નાવાનો વેત નથી આવતો, એ તો હું કહેતા ભૂલી જાઉં. વળી તમારે કોકને કેવું જોઈએ કે હવે તો નાહી લ્યો ભાઈ, નાવાનો ટાઈમ જ નથી મળતો. સાંજે લગભગ સાડા દહક વાગે અગિયાર વાગે ફ્રી થાઉં કામ કરીને, પછી મારે વિડીયોનું કામ હોય, એક દોઢ કલાકમાં એ બધું પતાવવાનું. આવી બધી ભીડ પડે છે અને હિયારો છે એટલે નાવાને ભાઈને પછી અડપ થાય જ નહીં. તમને ખબર છે આજે આ ત્રીજો દિવસ છે. સવારમાં પાણી ગરમ કર્યું હતું પણ ફુવારાને ફેરવીને હું કહું ના ત્યાં બાપુ કી મારે નાવું છે. મેં કીધું તો મારું પાણી ગરમ છે એ તમે લઈ લ્યો, હું બીજું કરી લઈ. ત્યાં તો વળી એમ થયું કે હાલને મકાઈને દવા છાંટી દઉં. એટલે હવે પાછું પાણી ગરમ તો થઈ ગયું છે, જોઈ કંઈક વારો આવે. હવે આપણે જરાક બોયડીમાં છંટકાવ કરી દઈ. જો દવા છાંટી લીધી છે, હવે નાવાનું પ્લાન ગોઠવી નાખી, નાહી નાખી, હવે બીજું કંઈ ના થાય, ને કે પાછો શેડો નહીં આવે. એટલે
પાડવા
આજ ખેરે આજ ખેરે આપણે બેન પાણી વારવાનું. આજ જલા તને પાણી વારવાનો બહુ શોખ હે ને, એટલે તું નીકળી જાય.
નાની એમાં કરટલો પડ્યો ને એટલે બૂર બુટું કે ટ્રેક્ટરમાં કે નહીં બેહી હવે.
ફાઇનલ ડિસિઝન હે. ઓકે ચાલો, હવે બેને રોટલી ચોપડી દઉં ને.
હા, ચોપડી દી.
શું ચોપડવાનું હે?
હવે હું જોઈ હો બધી જગ્યાએ હું જોઈ જલો હે ને હું જોઈ લે બુટું પહેરા, હું જઈને જોઈ લઈ ને તને બુટું પહેરતા તે હું બાબાને કહી દે.
હમ
ટ્રેક્ટર ઉપર હું ચડીને તો બે તમે દેખી લઈ.
હવે રોટલીમાં શું ચોપડવાનું હે? ઈ ગર.
ગોળ ગોળ
પછી એમાં ઘી નાખવું હે કે ઓનલી ગર?
ઓનલી ગોળ.
હું તો એમાં ઘી ચોપડીને પછી કરી નાખી.
ઓકે ચાલો, તમારે બે ટાબરિયાને જો રોટલી ચોપડી દઉં. આપણે નાહી ધોઈને થઈ ગયા મસ્ત ફ્રેશ, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હે. હુલિયાની સર્વિસ કરાવવા જવાની જરૂર છે પણ નથી ટાઈમ મળતો. જીયો જીયાન, તારે રોટલીમાં ઘી ચોપડવું ને? ભાઈ હમણાં ઘી જી થાય છે ને, વાત જવા દ્યો, એવું કણીદાર થાય છે, જોઈને ખાવાનું મન થઈ જાય, એવું જોરદાર છે. જો કણી જ થાય, મોઢામાં નાખો ને એટલે એમ થાય કે રવા રવા જેવું બધું છૂટું છૂટું. હાલો જીયનભાઈને છે ને ઘી ને ગોળ ચોપડવાનો હે. આ રાજમણીનો ગોળ મને બહુ ભાવે છે, પણ ચીકણો એટલે હદ ચીકણો હે. અમારે જીયનભાઈ માટે ઘી ગોળ રોટલીમાં ચોપડવાનો છે.
હમ.
તારે ઘી નથી નાખવું ને જલો?
તારે ઘી નાખી ને આપણે જલપને જ્યાં પાછો હાથ ને પાછો પોતું કરી દે જમીનમાં.
હમ એટલે વળી હાથું તો હોય એવા ને એવા. બે ટાબરિયાને રોટલી ચોપડી દીધી ને, રખડતા ભટકતા ખાહે. હવે ઘર હે ને રાજમણીનો બહુ મસ્તીનો હે ખાધા, પણ આમ મજા આવે એવો નથી. ચીકણો એટલે હદની બહાર. વાટકામાં ગર ઘી તમે નાખો ને ગરમ ના કરો ને તો એ ઉખડે નહીં, પાછો તરિયામાં ચોટી જાય નહીં. નેહડે હવે પાણીનું કામ થઈ ગયું પૂરું. આપણે એક ભાઈની કોમેન્ટ આવી હતી, ગુંદરીમાં તમે કેટલા પાણી પાયા અને ફુવારા કેટલી વાર હાકો? તો ભાઈ કોમેન્ટમાં જવાબ મેં તમને દઈ દીધો હતો, પણ ગુંદરીમાં આપણે છેલ્લા વરસાદ થયા ને એના ગારામાં જેમ વાવી હતી એટલે ઉગી તો એમને એમ ગઈ હતી. તે પછી અમે બે વાર ફુવારાથી પાણી પાયું હે, અને ફુવારા અમે આખી રાત જવા દઈ. પેલું પાણી પાયું ને તે બે બે કટકે એટલે ચાલીસ ફૂટે ફુવારો રાખ્યો હતો અને દસ કલાક મોટર રાખી હતી. અને આ વખતે એ દસ કલાક મોટર રાખી છે, પણ વીસ ફૂટે ફુવારો એટલે લાગત કટકે ફુવારા રાખ્યા હતા. અને હવે પાણી પાવું નથી, હવે જે થવાનું હશે ને એમાં થઈ જાય. હાલો હવે જરાક આપણે બળધુની સંભાળ લઈ લઈ, બળધુને પાણી પાણી પાઈ લઈ. બળધુને આમ તો જો કે શિયાળો છે એટલે પાણી જ ના પીએ, પણ પાણી દેખાડવું એ આપણી ફરજ છે. અને બળધુને થોડીક ટાઈટ પડે એટલે આપણે એને બાંધ્યા તડકે જોઈ રહ્યા. અને ભેહું ને છાંય, ભેહું ને તડકો લાગે એટલે ભેહું ને છાંય. હાલો તો હું જરાક બળધુને પાણી દેખાડ લઉં. હાલો પાણી પાઈ લીધું અને નાખીએ દીધું હે ભૂકો. અને ભૂકો આપણે જઈને ટૂંકમાં અહીંયા ખાલી થઈ જાય ને ત્યાં વરી વાંથી ભરી લેવાનો. હાલે ને રાજુભાઈ,
હાલે એવું હતા.
જો અમારે રાજુભાઈ બે ત્રણ દી પછી તમને મળે.
હા, રામ રામ બધા દાયરાને ઘણો ટાઈમ થઈ ગયો નહીં.
હા આમ જોઈએ તો એવું જ લાગે, એમ થાય કે આપણે વિડીયોમાં મને ખરેખર એવું જ થાય, એક દી વિડીયો ના બને ને કદાચ આ તો આપણે કન્ટિન્યુ બનાવ્યા જ રાખ્યા હે, ગમે એવી ભીડ પડી તો એ પણ એક દી ના બને ને તો એમ થાય કે આપણે કેટલા દી થયા તમને મળ્યા નથી ને એવું ફીલ થાય મને.
હા હા હા. હમ. હા
એટલે હું તાણ કરીને પણ વિડીયો બનાવી લેતો.
હા.
ને રાજુભાઈ એ બે દી થયા દેખાણા નથી એટલે સાસરીમાં મદદ કરવા ગયા હતા.
સાસરીમાં મદદ કરવા ઇમરજન્સી હેને જવું પડ્યું.
હા ઇમરજન્સીમાં જવું પડ્યું. શું છે કે મજૂરની શોર્ટેજ બહુ પડી ને માણસને, એટલે ક્યાંયથી કોઈનો પાટો જ નથી ખાતો.
પાટું જ ન કરે એવડી ભીડ.
હા નકર તો હા આવી ભીડ આપણે હે તો ત્યાં કેમ આપણે જાવું એમ.
કેમ પૂગવું? હા
પણ માણસો ના મળે તો પછી શું કરે ભીડમાં, આપણે ભીડ ભોગવી અને જે થોડોક ટેકો દેવાય આપણેથી, બીજું શું.
હા, આ તો કોરવાણો પલળતા.
તો તો નહીં જવત ને.
તો ના જવાય. હા, એટલે એવો ટાઈમ હોય તો જવું પડે અને એ જ સાચું બધું છે ભાઈ, એકબીજાને મદદરૂપ થવું, બરાબર ને?
હમ. હા હા, એ પાકું.
હા, અહીંયા જો ધાણીમાં ત્રીજું પાણી ચાલુ છે, સાડા બાર વીઘા અને તેત્રીસ કિલા પડી.
તેત્રીસ કિલો
આમ તો આપણે વીડીએમ કીધું હતું તો એવી ઘાટી ઉગે છે કે વાત જવા દ્યો. હજી તો આ પાણી પછી ઉગશે આમાં.
પછી ઘણી ઉખી.
હા, અટાણ તો એ દેખાઈ ઘણી ગઈ છે કે જ્યાં જોલ છે પાણીની પાઇટ ભરાય ત્યાં ઘણી બધી દેખાઈ ગઈ છે.
ઘણી ઘણી. હા,
રજિયા બપોરા કરતો આવજા.
કેટલા બપોર થઈ ગયા?
હા, હવે એક વાગવા જતો.
હે?
હમ. હાલો ભાઈ, બપોર થઈ ગયા હતી. હું આવ્યો પાણી, રાજુભાઈને કહું બપોરા કરી આવે. રાજુભાઈ બપોરા કરીને આવી ગયો હે અને બે વાગી ગયા, મારે કરવા બપોરા. અને હવે પાણી ફૂલ પી લીધું આપણી જમીને, બંધ કરી દઈ ફુવારા. ભાઈ અમારે વિરેનભાઈ જો ભણીને આવી ગયા છે, લેસન બેસન કર્યા વગરના ઉપડી ગયા પાછા વાડીમાં. હા, એ છે કંઈક વાડીની મોજ. શિયાળાની ઠંડી ઠંડી લેરકીઓ આવતી હોય, હેઠે પગમાં વારા આવતા હોય, ઝાટકા બાજુમાં ખોટા ખોટા બંધ પડ્યા હોય નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અટાણે બોલું હું હું થાય.
હા, હાંજ પડે ભણી જ લેવું હે, એને શું છે કા મોજા બોજા. હવે સમય છે તમારો છોકરાઓ. હાલો ઓલા બધાના ભાવ પૂછી. જય શ્રી કૃષ્ણ દાયરા ના
તમે કેમ આવા ટના ટન તૈયાર થયા?
મારે જાવ રખડવા હવે.
મૂકી દેવો સંસાર.
સંસાર સંસાર તો નીણ થાય પછી.
થઈ ગયો તો અમે વેલેરી ધાણા મહેનત કરવા માંડી.
ના ના, એ તો દાઢી રાખી હોય તો મૂકવાનો હોય કાં બા,
આમ સબ સબ આવ્યું કોઈ વાર રહી ગયા.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હંજ પડી ગઈ, હવે ઘેર જઈને બધું કામ ઉપાડવાનું છે.
બતા આમાં
એમ ને?
હમણાં બધા આવતા રહી, માંડવી આ ચોખ્ખી કરવાની છે ને, તે વહેલું કંઈક ઓછું થઈ જાય.
હા, હમ, હા, બધા ભેગા હોય તો કંઈક કામ દેખાય, નકર તો આમાં ઓછું થાય એમ હે નહીં, જતા બધું પડથારે પડ્યું.
હવે જો મજૂર એક બે દિન જડી જાય તો કાંધું કાઢી લઈને પાછી માંડવી કાઢી લઈને જો ટાઈમ મળી જાય તો બરાબર, એક કામ થઈ જાય.
હા બરાબર. હમ, કામ થઈ જાય.
પછી એમાં અલગ રાખી બહુ દાઠા વાળું હોય વીણ્યું, દાઠા નીવે નહીં નીવે ઓલી બાજરીમાં.
કેમાં? અચ્છા, માંડવીમાં ને?
હા, ચોખ્ખું બહુ હોય તો એને પછી અડધા ને હેરફેરાય ના કરાય.
તો પછી એમાં હે ને એમ ના કરે, ધાર દેતું જવાય ને ચોખ્ખું કરતું જવાય, મજૂર ના જડે ને તો એમ.
કાંધું તો મેં કાઢવું જોઈએ, પછી મેળ આવે તો મજૂરથી કઢવી લેજો ને એમ કરવું હોય તો એમ કરજો, પણ આ કાંધું તો કાઢવું જોઈએ.
હા, કાંધું તો નાખવું પડશે.
પેલા કાંધું કાઢીને ત્યાંથી પછી
કાંધું કાઢી લ્યો ને તો ગાયનું એક ફટવાઈ જાય.
તે પછી ઓલું ચોખ્ખું થાય. કાઢ લેવાય તો પછી
કાંધું બે વાર હબોળી નખાય ને.
હા, કાંધું ઓછું.
હા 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 હા, બે બે ત્રણ ત્રણ વાર. હા
અહીંયા
ઢગલો.
અહીંયા ને. હા
કાલ લગભગ ઓછું થઈ જાય પછી હમી નમી આમ પારી બારી કરી આછી આછી આ જૂની દીદી છે ને એ નાખી દેવાય.
હમ જૂની નવીન ગમે નામી નાખી જ દેવી. અહીં રાખવું હોય અહીંયા હાંજે પગ દેવા જેવું રહેતું નથી કઈ. બત્તી મૂકવા આવી તો અહીં હા હા હબાવ નાખી જ દેવી.
નામી નખાય એમ કે
બાવું થી બાવું ને.
ઓલી નવી નાખીએ તો પાછી ભરાય.
હા હા ભરાય જ ને.
અહીંયા જ ગાંઠ નો ભાવ ઓછો આવે, આપણે ઘેર ભરી એમાં ક્યાં બાકી ના
હાથી તો કેમ કરવું? આ ઓલી જૂની તો બહુ લાખીએ ને લાખીએ.
એનો ભરોસો નહીં કઈ.
ટાણે મટકા ને એક
હા એટલે જો મટલા.
મટકા તો ક્યાં છે? એ અહીંયા બાવા જોઈએ નીચે જોઈને તો અટાણે જ કઈ નથી. હાંજે બત્તી રાખવા આવી તો પગ દેવાય એવું ના હોય ટૂંકમાં ક્યાંય.
હા તો પછી થોડો ચટકોર મારતી દેવાય નવી દીધી હતી ને પારો બનાવી દઈ ફેંકજો પછી જેટલા અહીંથી કેદી લઈ જવાની થાય જોવાય.
એટલે હે જઈ રહ્યા બધા.
અહીંથી લઈ જવું હોય ને તો પછી લઈ ના
જઈ રહ્યા બાવા હે બધા. હાંજે પગ ના દઈ શકે એટલું બધું થઈ જાય.
બે જણી ત્રણ ચાર વઘાર હોય. બહુ થઈ જાય બે બે ત્રણ ત્રણ મંડાઈ
હા એ તો જો એમાં જ હોય
વાવ હું કે દી તો હોય
તો ઘણી જમીન છે, જો વાવવું હોય તો ત્યારે જ છે.
ક્યારે કરી દઈએ તો
ખાલી દોરા જ કઈ ઢબે, બાકી કઈ નહીં. એટલે એમ કે તમે વાવી દો કા. હા
અમને નથી ભાવતું દર્શન
અમે વાવથી વળી કઈ નહીં થાય તો કે તમને ના એટલું થઈ જાય.
હા એ તો એમ જ હોય ને, ના આવડે
પાણી વાયરું થઈ કે પાણી વારતા નથી આવડતું.
બરાબર છે. જો પાણી વારવામાં નાકા હાવ કેવા ઉથમાં હવરા કરી નાખ્યા અને એક ક્યારો હાજો નથી છેડે. ધોરીએ હાવ ધોઈ નાખે ગાય ને બધા ફૂટી ગયા બે બે.
કહેવાય જ નહીં ભાઈ, કામ જ ના લીધે ખબર જ છે કે આટલા પંદર વર્ષ ટ્રેનિંગ ગયો ના ના
એ અફસોસ થવા જોઈએ ને કે ના આવડે પંદર વર્ષ.
અફસોસ ના થાય, કેમ કે ગમે એ કામમાં ખુશ તો તમે કાઢવાના છો, તમારે જેવું
ના અમે
એ ખોઈશ ના કે.
કામ તો આમ થાય જ ને.
હા પણ એ તો વસ્તુ ને.
એટલે તમે ગમે એ.
જેનું જે કામ હોય એ થાય. હવે કઈ ગાલો શાક બનાવી દે જાવું
તો લાવો હાલો, તમે આંગળા ચાટતા રહી જાય એમ ના બનાવીએ તો લાવો.
થઈ જાય, ચાલુ થઈ જાય રહી જાય અને આખા ઘરના ભાઈ પૂરું થઈ જાય.
આ રોજ કરવાનું છે ને આંધણ વાળું કરવાનું છે, નકર ભીંડ ખાઈ દી પૂરા બે ગયા.
હા તો એમાં હું સાસ નાખવાની હોય ને આમાં
હા, તે આખા
ના ઈ ગમે નાખો, પાણી નાખો, સાય નાખો, જે તમને વાંધો પૂરું થઈ જાય જોઈએ.
સાહેબ નાખો, ચટણી નાખો, મીઠું, હળદર, અજમા.
આમાં.
અને આ તમારા ભાઈ નું શાક અલગથી બનાવી દે.
એ વળી એક બનાવી એ વાત એ વાત વિસ્તારી
ઈ હા
ના ના કે દીદી
હા લ્યો. હા હવે પરબારું એમ પરબારું માથે નાખી દે એમ ને તમને પંદર વર્ષ ટ્રેનિંગ કરી દઈ.
એ તો અમે માએ હે ને અહીંયા રહ્યું હતું ને નકર તો
પંદર
જોવો જોઈએ.
કામ વારી.
હા, તો તો તમે ખરેખર વિચાર આવવો જ જોઈએ.
તો ન્યા કઈ કઈ ના બોલી નથી આવડતું. ન્યા તો એમ જ કહેતા ઓહો અમારા કામ ના.
હે, એટલું જ કહેવાનું ને ખાલી.
એવું જ કેતા એ બધું નામી ફાવે જ છે તઈ તઈ હોય કઈ નકર તો મૂકે જ નહીં.
જઈ
એના કરતા એક વાગે
હવે ઢગેની ઢ હે, આને હું કે એમ ને
હા, જ્યાં જાય ને પાછી આવે તો તો એક
પાછી. હાલો, કઈ વાંધો નહીં. જો અહીંયા ખીચડી થાય છે, આ બાજુ ગેસ ઉપર શાક બને છે, આ બાજુ કાનાભાઈનું.
ચટણી વિનાનો હોય ને તેલ વિનાનો.
હા, ટૂંકમાં તેલ અને ચટણી નોર્મલ હાવ સામાન્ય નાખીને બનાવવાની.
હું હાવ હેલકું હોય કાં બધા થઈ જાય આ કામ મારે છે.
હમ હા હા.
એ જલા, તને ખબર છે એને ભણજો ન કર હે ને અહીંયા ખેતી કરવી જોઈએ. જો તારા પપ્પા પાણી વારે ને બાબા બધું જતા આમ પછી ખેતરોમાં કામ કરવા પડશે. જો ધાર ઉપર ભેહું ચારવી પડીએ ને ભણી ને કાયમ ભણી ને જીયાન તાર પપ્પાની જેમ નોકરી લઈશ ને?
હા, મારે તો મોટો થઈને
આ મને ગુમનું મટી જાય ને તો હું જાય. કાયમ ભણવા જાઓ ને પછી જો હે ને કાયમ હે ને જો આમ માંડવી ચોખ્ખી કરવી પડશે, હલરમાં જવું પડશે ને પછી હા પછી ભેહું ચારવી પડશે. ડા કા ભણવા જાય તું કોઈ દી?
પછી ટ્રેક્ટર
ભણવા જાજે, ભણવા જાજે, નકર હે ને પછી તારા પપ્પા કહે કે હાલ જા, પછી ભેહું ચારવા મૂકી દે તને. જીયાન ભાઈ ને જો જીયાન ભાઈ તું એ તું તાર પપ્પાની જેમ નોકરી લે ને?
હા, પણ નોકરી હજી તો મોટો થવા દે.
ભણી ને?
હા ભાઈ, થઈ ગયું.
પાકું ને?
હા.
હાલ હવે હાંજ પડી ગઈ, હાલ ઘેર જાય.
દરિયાથી નોખો કે વાય ડુબાર કના દેવ વટ્ટાજી નો થાય, થોડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ઠળિયામાં દીઠા ભગવાન. અરે સાગર ગંભીર હિમાટા ખરખરતા ગમતી ના નીર,
મેં જો ઠાકર ને જ્યાં આભે લહેરાય જા દ્વારિકાના
હવે ન હરાય દેવને તો વાટ જ ન છાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા.
ધરતીના મીઠા ભગવાન, દરિયાના ઠળિયામાં દીઠા ભગવાન. અખો કે દુનિયાથી નોખો કે વાય ડુવારકાના દેવ વટ જ ન થઈ.
મીઠુડી ધરતી મીઠા ભગવાન
ધરતીના મીઠા ભગવાન, દરિયાના ઠળિયામાં દીઠા ભગવાન.
ચરણો
ફારેથી સાગર ગંભીર નિર્મતા ખરખરતા ગમતી નાની,
મેજો પછી આ બે નહડાય ડુવાર દેવને તો વાત જ ન થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મલ જ્યાં ખડખડતા ગોમતીના નીર, ને જો ઠાકરને જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
તો જો આજની હાંજ પડી ગઈ છે ને અમારા વિરેનભાઈના મમ્મી શૂટિંગ કરે છે. કેવું ફીલ થાય છે, કેવો વિડીયો આવે છે?
એ ખબર નથી પડતી એને કામ કે ઉતારતો.
હાલો ભાઈ, તો આજની હાંજ પડી ગઈ. જો છોકરા અને બધા દિવસમાં ટૂંકમાં સંધ્યા ટાઈમ હતો ને તો મસ્ત ફ્રી થઈને બધા રમતા હતા. વિરેનને લેસન તો બાકી હતું પણ થોડુંક જ હતું એટલે કે હું હાંજે કરી લઈ. વિરેન ને જલો ને જીયા ને બધા રમતા હતા અને છોકરા એવી ગીત ગાયા. વધારે કંઈ આવડતું ન હોય પણ કાયમ જે દિવસના મનમાં મનમાં ગુણગુણ ગુણગુણ કરતા હોય તો અમારા લોહીમાં હે, એટલે ટૂંકમાં એ ગાતા હતા. કેવા લાગી કોમેન્ટ કરીને કહેજો. અને એક આજે મુકેશભાઈ રાવલિયા, આપણે કોમેન્ટ આવે અમદાવાદથી, મુકેશભાઈ રાવલિયાના દીકરાનો જન્મદિવસ છે આજે ત્રીસ તારીખે. એનું નામ છે આનંદભાઈ. તો આનંદભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના, હેપી બર્થડે આનંદભાઈ. તો ભૂલાઈ ના જેવા હાટું મુકેશભાઈ આપણે અઠ્યાવીસ તારીખે પણ યાદ દેવડાવ્યું હતું. જોકે મેં ના જ પાડી છે કે હું જન્મદિવસ વિશ નથી કરતો, પણ છતાંય તમારી કોમેન્ટો આવે તો લેવી પડે છે વિડીયોના એન્ડમાં, તો એન્ડમાં યાદ આવે એની લઈ લઉં, ના યાદ આવે તો રહી જાય છે. બાકી કામની બાપા મારી મેં જો આજ ટાઈમ કાઢી અને ગામમાં જઈ આવ્યો, હુલિયો ચેન્જ કરી આવ્યો. હવે પાછા મહિના દિવસનું હા કા મહિનો થાય ને બે મહિને થાય એમાં કંઈ નક્કી નહીં, આ
બે મહિને થાય ને. હા, ભીડ હોય તો બે મહિને થઈ જાય.
થઈ જાય, વાર કંઈ ન લાગે.
વયસમાં ઘેરે કરી લે.
હા, મશીન માર દેવાનું એ હડપ થાય તો, બાકી આપણે કંઈ શોખ છે નહીં કહેવાયનો. આ તો એમ થાય કે મોઢું થવામાં બહુ નડે તઈ વળી કરી નાખી એમ. બાકી ચાંદીને પતરા જેવું થઈ ગયું બધું, એટલે કંઈ આમે અમે મને પહેલેથી જ શોખ નતો કંઈ, પણ તોય કંઈક કંઈક તપાસ જવું જોઈએ ને માણસની લાઈનમાં.
ઈ તો પછી જવું પડે.
હા, ખેડૂત ભાઈને આમ જ હોય ભાઈ, ટાઈમ મળે જ જઈ આવવાનું, બાકી કંઈ ફરજિયાત ના હોય. મને જરાય ટૂંકમાં શોખ જ નહીં કે આપણે આમ દેખાવું, એ આપણે શોખ નહીં. એક શોખ કામ કરવાનું અને કામ કરી નબળું નહીં કરવાનું, એ શોખ પૂરેપૂરો એમ. હા, એ આપણે આગળ તમે જોયું રસોડામાં જે અમે કથા કરી લીધી, એટલે એવું છે હાયલા રાખે. બાકી હાલો હવે વિડીયો લાંબો થઈ જાય છે, આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.